સ્માર્ટ સિટી rajkot કહેવાતું હોય એવું લાગી રહ્યું છે, જ્યારે madhapar ચોકડી જે રાજકોટનું એન્ટ્રન્સ કહી શકાય કે જ્યાંથી સતત 24 કલાક જે વાહનની અવર જવર રહેતી હોય છે, એવી આ madhapar ચોકડી અત્યારે મસ્ત મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. ચોમાસામાં જ્યારે આ ખાડાઓ ક્યારેક ગંભીર મુસીબત બની શકે એવા દ્રશ્ય અત્યારે હું તમને આ બતાવી શકું છું. આપ જોઈ શકો છો, અહીં હેવી વાહન પણ ચાલતા હોય છે અને અવર જવર જે છે પબ્લિકની અહીં 24 કલાકની છે. સ્થાનિકો અહીંના આસપાસના છે તેઓ પણ આ ખાડાથી ત્રહિત થઈ ગયા છે. ખાસ કરીને જ્યારે ટ્રાફિક નિયમન કરાવતા હોય એવા કર્મચારીઓ પણ આજે આ ખાડાની હિસાબે ખૂબ ટ્રાફિક થઈ રહ્યું છે તેવી ચર્ચાઓ કરી રહ્યા છે. બીજી તરફ રાજકોટને સ્માર્ટ સિટીનું જે લેબલ મળ્યું છે, તો શું આ સ્માર્ટ સિટીમાં આ ખાડા છે એ યોગ્ય કહી શકાય? કેમ કે જે કહેવાય ને કે અત્યારે રાજકોટની અંદર એક તરફ અત્યારે આપણે વિકાસ જોઈ રહ્યા છીએ, બીજી તરફ અત્યારે આ જે સ્થિતિ જોઈ રહ્યા છીએ ત્યારે લાગી રહ્યું છે કે જે આપણું rajkot છે એ ક્યાંક ને ક્યાંક કનેક્ટિવિટી ધરાવે છે. 4 જિલ્લા, 5 જિલ્લા આપણા રાજકોટને સ્પર્શતા હોય અને ખાસ કરીને madhapar ચોકડી એવી છે કે જ્યાંથી તમે 3 જિલ્લાનો સંપર્ક કરી શકતા હોય છો. આ madhapar ચોકડીના અત્યારે દ્રશ્ય જોઈને આપને પણ એવું થતું હશે કે અહીં આ તંત્રની કેવી કામગીરી છે, શું તંત્ર કરી રહ્યું છે, કેના અંડરમાં આવી રહ્યું છે, હાઈવે ઓથોરિટીને કહીએ, rajkot મહાનગરપાલિકાને કહીએ. પરંતુ સૌથી મોટો પ્રશ્ન કે જે આજે પબ્લિક અહીંથી અવર જવર કરી રહી છે એ પબ્લિકને અત્યારે ખૂબ પરેશાની થતી હોય છે. પબ્લિક માટે અત્યારે ખૂબ આ સમસ્યારૂપ છે. એવા આપણે એક નાગરિક પાસેથી જ અત્યારે જાણવું છે, madhapar ચોકડી પાસેના જે આ ખાડા છે કેટલી તકલીફ પાડે છે?
તકલીફ પાડે છે ફૂલ.
તમે વાહન લઈને નીકળો,
હા, વરસાદમાં આખું ભરાઈ જાય છે, ગાડી બંધ પડી જાય, એમાં ખબર ન પડે પાણી ભરાયેલું હોય, ખાડો છે, પડવાની બીક રહે.
પડવાની બીક રે, કોઈ બીજી ઈજા થઈ શકે.
હા, બીજી ઈજા થઈ શકે.
આજે તમે એકલા છો, ઘરેથી કોઈ લઈને નીકળો ત્યારે પણ કેવી તકલીફ?
તકલીફ પડે, હા.
આનો કોઈ કાયમી નિકાલ નથી થતો?
થઈ શકે સરકાર કરે તો.
તંત્ર અહીંયા જોઈ જાય છે, કાંઈ થાય છે, ક્યારે કામ થયા છે?
ના, નથી થતા, નથી થતા.
અચ્છા, આ ચોમાસા સમયે આવડા મોટા ખાડા પડે કેવું આ અત્યારે rajkot એક તો સ્માર્ટ સિટી છે, શું લાગે છે આપને, સારું કહેવાય?
ના, નો સારું કહેવાય. સરકારને સમજવું જોઈએ એટલું.
ખાસ તો એ કહેવાય ને કે અહીંયા 24 કલાક અવર જવર છે વાહનોની, અને બીજી તરફ અત્યારે આપણે જોઈએ છીએ કે આ કનેક્ટિવિટી કહેવાય madhapar ચોકડી, શું કેવું છે અત્યારે અહીંયા કામ કેટલું?
વાહન મોસ્ટ ઓફ બધા અહીંથી જ નીકળતા હોય, એટલે અહીંયા પેલા કરવું પડે ખાડાનું ને એનું નિરાકરણ.
જે બિલકુલ લોકોની પણ ક્યાંક ને ક્યાંક માંગ છે કે રાજકોટના જે madhapar ચોકડી પરના જે ખાડા છે એનું હવે તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે અને જે આ કાયમી ધોરણની જે કહેવાય ને સમસ્યા છે એનો નિકાલ થવો જરૂરી છે. Pratipalsinh Jhala, Rajkot mirror.